નમસ્કાર, Technical tillway યુટ્યુબ ચેનલમાં તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના સોના ચાંદીના ભાવ શું રહ્યા આ વિડીયોમાં આપણે જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવની કોઈ પણ અપડેટ હોય તે તમારા સુધી પહોંચતી રહે. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી આજે પંચાણું રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો પંચાવન, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર પાંચસો પચાસ અને આજનો એક કિલો ચાંદીનો ભાવ પંચાણું હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના એક કિલો ચાંદીના ભાવની અંદર આજે મામૂલી એવો સો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો આજે એક ગ્રામનો બાવીસ કે સોનાનો ભાવ છ હજાર સાતસો સાઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોપન હજાર એંસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આજે સડસઠ હજાર છસો રૂપિયા અને આજનો સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ છોતેર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો આજનો ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો ચિમ્મોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે અઠ્ઠાવન હજાર નવસો બાણું રૂપિયા રહ્યો, જ્યારે દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર સાતસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે સાત લાખ સાડત્રીસ હજાર ચારસો રૂપિયા સુધીની સપાટીએ બજાર રહી હતી. તો આજના ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બસો રૂપિયા ઘટ્યા હતા. જ્યારે આજના અઢાર કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે વાત કરીએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર પાંચસો એકત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્માલીસ હજાર બસો ને અડતાલીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ પંચાવન હજાર ત્રણસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે પાંચ લાખ ત્રેપન હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ બજારમાં સો રૂપિયાનો મામૂલી એવો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.